નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26-11-2025 વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. આજના તાજા બજાર ભાવ: રાજકોટ 1340થી 1541, હળવદ 1350થી 1550 રૂપિયા, વાંકાનેર 1300થી 1500 રૂપિયા, મોરબી 1301થી 1533 રૂપિયા, બોટાદ 1350થી 1550 રૂપિયા, અમરેલી 1050થી 1570 રૂપિયા, ગોંડલ 1230થી 1560 રૂપિયા, તળાજા 1320થી 1510 રૂપિયા, જુનાગઢ 1120થી 1520 રૂપિયા, જસદણ 1328થી 1530 રૂપિયા, કાલાવાડ 1300થી 1540 રૂપિયા, બાબરા 1400થી 1540 રૂપિયા, જામનગર 1200થી 1550 રૂપિયા, જેતપુર 1070થી 1520 રૂપિયા, ભાવનગર 1270થી 1495 રૂપિયા, વિસનગર 1100થી 1526 રૂપિયા, મોડાસા 1240થી 1560 રૂપિયા, મહુવા 980થી 1474 રૂપિયા, વિજાપુર 1380થી 1550 રૂપિયા, ધ્રોલ 1254થી 1560 રૂપિયા.